કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો, સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ પાસઠ પોઈન્ટ ત્રણ. સાપુરની અંદર સ્વામી બિરાજમાન હતા. ભક્તોની સભા બેઠી તેને વાત કરી દેશકાળ વિશે. દેશકાળ તો દરેકને લાગે, એક ભગવાન એને દેશકાળ ન લાગે. સ્વામી કે દેશકાળ છે એ સુધરવા માટે છે. દેશકાળ આવે અને સુધરે નહીં તો એ માણસ ન કહેવાય. સિટીની અંદર લાલ બત્તી થઈ હોય અને તમે જાઓ તો શું થાય? લાલ બત્તી ચાલુ હોય અને તમે નીકળો તો થાય હું એક્સિડન્ટ, પછી બી કેસ પછી થાય. એમ ચાલુ લાઇટની અંદર છે ને આમ થાય. દેશકાળ ન લાગે એક ભગવાનને, સમજે ને? દેશકાળ આવે અને સુધરી જાય. દેશકાળ આવે સુધરે નહીં એ પામર કહેવાય, પામર જીવ. વિભાગ પડ્યા પામર, વિષી, મુક્ત, મુમુક્ષુ, ભગવદી, અનન્ય, એકાંતિક, પરમ એકાંતિક અને બ્રહ્મ સ્વરૂપ અને બ્રહ્મવેત્તા અને બ્રહ્મ સ્વરૂપ. આટલા ભાગ વિભાગ પડે. એટલે સ્વામી કે દેશકાળ છે સુધરવા માટે છે, સમજે ને? એમાં ન સુધરે બીજી કાંઈ સુધરે નહીં. સ્વામી કે ગુરુકુળ છે શા માટે છે? વિદ્યાર્થીને જીવન સુધારવા માટે છે. અહીંયા સુધર્યો એ બીજે કંઈ બગડે નહીં, ને અહીંયા જ્યાં ન સુધર્યો એ બીજે કંઈ સુધરે નહીં. જો દ્રષ્ટાંત સ્વામીએ, સ્વામી કે કુંભાર છે એમ નિભાળો નાખે, એમાં માટલા હોય પાકે પાકે, ન પાકે એ રહી જાય, બીજામાં નાખે તોય ન પાકે. આ નિભાળો કહેવાય. જો સ્વામી કે હવને હવની સ્થિતિ સમજણ પ્રમાણે દેશકાળ આવે. કીડી હોય ને એને તાવ આવે, હાથીને તાવ આવે, માણસને તાવ આવે, પશુ ગાયું ભેહુને તાવ પણ આવે. જો એને શક્તિ પ્રમાણે જોર કરે, શક્તિ પ્રમાણે જો દેશકાળમાં સમજણની ખબર પડે. મહારાજે કહ્યું પ્રથમનું પંચોતેરમાં ને ચુમ્મોતેરમાં મહારાજ કે દાદા ખાસને થોડો આપતકાળ આવ્યો, એમાં જેનો જેનો અંગ હતો એવું જણાય એવું છે. જો સમજાય ને, થોડોક આપતકાળ આવ્યો એમાં જેનો અંગ થોડું જણાવ્યું છે. જાજી સંપત જાજી વિપદ આવે એમાં ખબર પડે નહીં. થોડો દેશકાળ હોય એમાં માણસની ખબર પડી જાય. જેની જે સમજણ હોય એ જે સ્થિતિ હોય જે હોય એ એને દેશકાળે બધી ખબર પડે, એને તે ખબર ના પડે. અરે દેશકાળ છે જાણપણું છે, જાણપણામાં હાલે ને તો વાંધો ના આવે. ગમે આપણે કરતા હોય એમાં જાણપણું જોઈએ અને ક્યારેક કામ કરે. હંમેશને માટે એક્સિડન્ટ થાય ન થાય, એ ક્યારેક થાય. ક્યારે થાય? જાણપણ ભૂલાય એટલે. ઓલો એને વેગમાં જતો હોય, આ એને વેગમાં જતો હોય, વાહ વાહ પછી બે ભટકાય ને પછી મૂસા ઉછળે, પછી આમ ગાય કહો. માધુ સ્વામી કહેતા હતા કે એમાં હિન્દુઓએ બેઠો હતો, એટલો બધો અવાજ આવ્યો ક્યાંય ને ક્યાંય. તમે સંડાસ હતા કહો, બે મોટરસાઇકલ ભટકાઈ, હા મોટરસાઇકલ બોલો કેટલી ઝડપ છે બેની, અને બેની કેટલી મૂર્ખાઈ એમ. આપણે રસ્તે હાલે જાય છે, આપણું ધ્યાન અને બીજાનું ધ્યાન આપણે રાખવું પડે, તો તો અજરાય કહેવાય. દેશકાળ આવે અને સ્થિતિ રાખવી એ શ્રેષ્ઠ છે. સ્વામી કે સ્થાન ભ્રષ્ટ થાય અને શોભે તો સાકારપણાની નિષ્ઠા કહેવાય. સ્થાન ભ્રષ્ટ થાય તો નખ, કેસ, દાંત છે ને, એ શોભા ક્યાં છે? બસ અત્યારે વાળ છે અને બે દી પછી પાર થયું, એક મોવાળો રહી જાય તો એક કાઢી નાખે, ટકો કરાવીને પછી થોડું રહી જાય તો પછી નથી કહેતા તો આખું છે તો એ કંઈ કહેતો નથી, એ એના થાનમાં કહેવાય. અને હજામત કરો થોડું રહી જાય ને તો થાન ભ્રષ્ટ કહેવાય. એ નખ છે એ બધા જો થાન ભ્રષ્ટ થાય છતાં શોભે તો સાકારપણાની નિષ્ઠા કહેવાય. એ સ્થાન ભ્રષ્ટ થાય છતાં શોભે. જો વડતાલના વીસમાં લખ્યું, સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખ્યું. જો નારદજી હતા, કન્યાનું રૂપ જોયું તો પરણવાનું મન થયું, દેશ કરાયો, પણ ભગવાને એની એમાં રક્ષા કરી. ભલે સાપ દીધો એને, ખબર છે ને, તો બસ નારદજી સાપ દીધો ભગવાનને કે તમે જે મને સ્ત્રીનો વિયોગ કર્યો ને એમાં રામ અવતાર તમારી વાત છે, ધ્યાન રાખજો. કે આ સીતાજી હરણ થયું ને કારણે બસ રાવણની શક્તિ નહોતી, એની તાકાત નહોતી, પણ આ ભાઈએ બી વાવ્યું ને એટલે ઝાડું થઈ ગયું. બોલો, એટલે છતાંય પણ એ કલ્યાણના માર્ગમાંથી પડ્યા નહીં. નારદજી હતા ને, અત્યારે નારદજી અને સનકાદિક આ બે મુખ્ય સંત કહેવાય. સંતનો નંબર લેવો હોય તો બેનું નામ આવે, નારદજી અને સનકાદિક. સ્ત્રીનો હાથ જોયો પણ સંકલ્પ થયો, પણ એમાંથી પીડા નહીં. જો એટલે સાકારપણાની નિષ્ઠા હોય દેશકાળ લાગે જ નહીં, અને લાગે તો છતાં પણ એમાંથી એને ભગવાન સહાય કરે, રક્ષા કરી. ગમે એમ તો મારો ભગત છે ને, ભલે મામા ભણને કજ્યો થયો બેને, ઓલો ગામનો મકર મકરામાં થાય, પણ ઓને મકડાનું થાય, ઓનું તો જે થઈ. જો પણ પોતાનો ભગત હતો એટલે એને એની રક્ષા કરી. કલ્યાણક માર્ગમાંથી પીડ્યા ન કહેવાય. વૃત્રાસુર એને દૈતનો દેહ આવ્યો પણ કલ્યાણક માર્ગમાં પીડ્યા નહીં. સ્વામી કે નારદજી શેતી કરતું રાજાની સ્થાપિત બુદ્ધિ નહોતી. જય વિજય અને એ બેની સ્થાપિત બુદ્ધિ જય વિજયની, એટલે ભગવાનના ધામના દરવાજેથી પડી ગયા છો. એની સ્થાપિત બુદ્ધિ હતી. અને નારદજીની નાની સ્થાપિત બુદ્ધિ નહોતી. એની ભૂલ દેખાણી, એની ભૂલ દેખાણી પોતાની. જો આ કારણે આપણે આમ થઈ જો ચિત્રિકો જ્યારે હતા ને જોઈએ આ શા માટે થયું એ એમાંથી એમ થયું, આમાંથી થયું. આ શંકરમાં દોષ પલટ્યો એટલે આ થયું, સમજ્યા ને? છતાં એની સ્થાપિત બુદ્ધિ નહોતી એટલે કલ્યાણ માર્ગમાં પીડા ન કહેવાય. અને ઓલા હતા જય વિજય, એ સ્થાપિત બુદ્ધિ હતી, સમજ્યા? એટલે કલ્યાણ માટે પીડા કહેવાય. એટલે સ્વામી કે સાકારપણાની નિષ્ઠા હોય ને એ સ્થાન ભ્રષ્ટ થાય નહીં, થાય છતાં શોભે. એનો બાપ સમર્થ છે, એની સહાય કરે. મધ્યનું એકત્રીસ વચનામૃત. જેનો બાપ સમર્થ હોય એ દીકરાની સહાય કરે. એ મહાપુરુષ જોઈ એ ચાર છે, પ્રધાન પુરુષ, વૈરાટ પુરુષ, આ બધા હેઠે હાલ્યા બધા ઉપરથી જો. અરે સાપોનું કિરણ એવું સમજે ને. અને દેશકાળ આવે અને સ્થિતિ રાખવી એ બહુ કઠણ છે, સમજ્યા ને? પછી ક્યારેક અણસમજણનો આવે, ક્યારેક સમજણપૂર્વક આવે. દેશકાળ છે ને, બે આવ્યું ને એમાં જો આવ્યું છે ને સમજણનું અને ઓલું બે જો.
ક્યારે માણસ સ્વભાવને આધીન થઈને કરે અને ક્યારેક દેશને સમયને લઈ અને માણસ કરે છે. સ્વભાવને આધીન થયો હોય એ એનું કર્મને ભોગવવું પડે, પણ સમય અનુસારે થયું હોય એમાં થોડી ભૂલ થઈ ગઈ હોય તો એ માફી એને મળે ખરી. અજાણતા છે ને, જાણે છે કરે એને માફી ન મળે. એને એટલે સાકારપણાની નિશ્ચય આત્યંતિક પ્રલય થાય તોય એને અંતે ભગવાન અને ભગવાનના ભક્તો સદાય સાકાર છે, સાકાર છે, સાકાર છે. મધ્યનું સડસઠનું વચનામૃત. જેવા તમે ભગવાનને જાણો એવા આપણને કરી દે તો એવા વસ્તુ અપારની અપાર. ભગવાનમાં એક અણુ જેટલું ઘટતું નથી, સમજો ને? ભગવાનમાં કાંઈ ઓછું થાય એમ નથી. મીઠા જળનો સમુદ્ર, એમાં માણસ, પશુ, પંખી પાણી પી લે, ભરી લે, નાહી લે, કપડાં ધોવે, આ તે બીજું કરે, લેશ ઓછું ન થાય. એમ જેવા ભગવાને સુખરૂપ, પ્રતાપ, ઐશ્વર્ય, સામર્થ્ય, શક્તિ, માયા પર જાણો તો આપણને પણ માયા પર કરી દે, તો એ વસ્તુ અપારની અપાર છે. આવું ભગવાનનું સ્વરૂપ ઘટે છે. હા, દેશકાળ ના લાગે. જો દેશકાળ લાગે તો સ્વરૂપ ન કહેવાય. જો સમજો ને, તો સ્વરૂપ ન કહેવાય. એમ અગ્નિ છે એમાં ગમે નાખો બધું બળી જાય. માણસ, લાકડા, પશુ, પંખી, થાંભલા બામડા બધું રહ કરી દેતું. અગ્નિને કાંઈ થાય નહીં. જો એવા ચાર પ્રકારના પુરુષ, દીવા જેવા, મસાલ જેવા, વીજળી જેવા અને વડવાનળ અગ્નિ જેવા. દીવો ઘરમાં રહે પણ ફળિયામાં ન રહે, મસાલ ગામમાં રહે પણ સીમમાં ન રહે, અને વીજળી અને વડવાનળ અગ્નિ. જો બેને દેશકાળ લાગે, બેને ના લાગે. વડવાનળ અગ્નિ એ પાણીમાં રહે છે છતાંય પણ અડતો નથી. એમ એવા મોટા પુરુષ આ પૃથ્વીમાં આવે તો અનેક જીવને પોતા જેવા કરી મૂકે છે. જો પોતા જેવા કરી મૂકે છે. વરસાદ, વાદળા અને વરાળ દ્વારા સમુદ્રમાંથી પાણી ખેંચે ખારું, અને પાણી મીઠું કરી અને પાછો વરસાદ વરસાવે છે. એમ એવા મોટા પુરુષ હોય, એને આસુરી જીવ હોય એને પણ દૈવી કરી નાખે. આસુરી જીવને ખારું પાણી મીઠું કરી નાખે, બોલો જી, સમુદ્રનું, અને વૃષ્ટિ કરે અને એને કરી નાના પ્રકારના રસ થાય છે. પછી મહારાજે લાલ લીટી કરી કહ્યા જે ચાર પ્રકારના પુરુષ, એમાં બે અને બીજા બે, એનો સમજી વિચારી અને સમાગમ કરે તો વાંધો ન આવે. દીવા જેવા મસાલ વીજળી અને વળવા નળા જેવા છે. અરે ભગવાન માયામાં આવે તો માયાને પણ બ્રહ્મ કરી મૂકે, ચૈતન્ય કરી મૂકે, પણ ભગવાનને એમ બીક ન થાય કે હું ત્યાં જાય અને મને માયા લોપશે, ન લોપે. જડ વસ્તુ એને ચૈતન્ય કરી દે છે. એમ સામાન્ય હોય એમાંથી મુક્ત મુમુક્ષુ એકાંતિક પરમ એકાંતિ અનન્ય ભક્ત અક્ષરરૂપ કરી દીધો સામાન્ય જીવને. એટલે એટલી આજને કિરણમાં દેશકાળ એમ લખ્યું, સમજ્યા? હવને આવે પણ દેશકાળમાં સુધરી જાય એ ભક્ત કહેવાય. બોલો સહજાનંદ.